હાલો, કેમ છો? હાલો હાલો હાલો, સીધો અહીં જોતો, સીધો અહીં જોતો. હાલો, કે તો અમે ક્યાં આવ્યા વાલા મિત્રો? હાલો મિત્રો, કેમ છો? અમે ફરી એકવાર આજે અહીંયા અમારે મઢે આવી ગયા. જો કેવી સરસ મજાની કેળ છે. મેં તો ફૂલ વેણી રહી છે. જો મેં તો આ બાજુ, મેં તો જો તો ફૂલ. હાલો મિત્રો, એ સીધું અંદર બી આ. હાલો અંદર બી આ. હાલો તમામ મિત્રોને જય કોળી સમાજ, જય વેલનાથ બાપુ, જય ઠાકોર સમાજ. કેમ છો મિત્ર? તો હાવ ટૂંકા દિવસો આપણે આવી ગયા, જે 9/3/2025 વિસ્યા મુકામે મહાસંમેલન કોળી ઠાકોર સમાજનું રાખવામાં આવેલ છે. તો તમામ મિત્રો, આગેવાનો, તમામ પક્ષના આગેવાનો, કાર્યકર્તા અને કોળી સમાજ ઠાકોરના મિત્રો, તો આપણે વિસ્યા મુકામે ભેગું થવાનું છે ને સમાજના જે ખોટી રીતે આપણા સમાજના 84 ઉપર કેસ કરવામાં આવ્યા છે તે કેસ પાછા ખેંચે આ દમન સરકારે કર્યું છે, ગુજાર્યું છે. તેના અનુસંધાને આપણે મહાસંમેલન બોલાવવામાં આવેલું છે. જે અવારનવાર સમાજ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, ખાસ કરીને તે બંધ થવા જોઈએ. તો હું એક નાના કાર્યકર્તા તરીકે આહવાન કરું છું સમાજને કે સમાજ આપણે ન્યાય માટે ભેગો થવો જોઈએ. જે અન્યાય થયો છે એના ન્યાય માટે આપણે લડવાનું છે ખાસ કરીને. તો આવો અને વિસ્યા આપણા સમાજના હક અધિકાર માટે મળવી, ખાસ કરીને વિસ્યા મહાસંમેલન. અને આપણા સમાજને હવે સમય આવી ગયો છે કોળી ઠાકોર સમાજને એકતા દેખાડવાનો. એક દિવસ જે સમાજની અંદર અંદર નાના મોટા વિવાદ મેકીને ત્યાં ભેગા થાવ, ખાસ કરીને એવી નમ્ર અપીલ કરું છું બે હાથ જોડીને કે ભાઈ સમાજ હોય કે પરિવાર હોય એમાં આપણે નાના મોટા વિવાદ હોય છે, પણ તેને ભૂલી જવાના છે એક દિવસ પૂરતા, અને આપણા સમાજને એકતા બતાવી દેવાની છે. ખાસ કરીને જો સમાજ ત્યાં ભેગો થશે, આપણી એકતા બતાવીશું તો આપણને ચોક્કસ ચોક્કસ આપણને ત્યાં સમાજની એકતા એ જ આપણી સફળતા છે પહેલાં પ્રથમ તો હું એવું માનું છું. સમાજ એક થશું અને સમાજ આપણે એકતાનું તાકાત બતાવશું અને આ સમય છે આપણે અને તે ચોક્કસ આપણે પ્રગતિ અને ચોક્કસ આપણે જઈશું આગળ. અને વિષયની અંદર આપણો આ સૌથી મોટી ચાન્સ છે કે સમાજને એક કરવાનો, સમાજને ભેગો કરવાનો અને આપણે ત્યાં જવું જ જોઈએ. આપણે હંમેશા કામ ધંધો કરતા તો છે નાનો મોટો, પણ એક દિવસ ખાસ કરીને સમાજ માટે વિષય કાઢો, જે 9/3/2025 બપોરે 2 વાગે વિષય રવિવારે જે સમાજ ભેગો થવાનો છે. અને આપણે બધા સમાજના, આપણા સમાજના બધા પક્ષના આગેવાનોને કહેવી છે, ભાઈ તમે આવો, અમે કોઈ પક્ષને કાપા કાપી નથી ને અમે કોઈ નેતાના નીચે દેખાડવા માંગતા નથી. ખાસ કરીને સમાજના ન્યાય માટે ભેગું થવાનું છે અને ત્યાં આવવાનું છે. ત્યાં આવો ચોક્કસ. અને ખાસ કરીને તો જવું જ જોઈએ. જો આપણા આગેવાનો ઝાઝા ઝાઝા સંગઠનોએ સમાજના મહાસંમેલનમાં સમર્થન આપ્યું છે કે ત્યાં પણ આવવાના છે સમાજના આગેવાનો, તો બીજા પણ સંગઠનના હું હજુ કહું છું કે તમે સમાજ માટે સંગઠન બનાવ્યું છે તો તમારા સમાજનું સંગઠન છે તો તમારે વિશે આવવું જ જોઈએ. સમાજની લડત માટે સંગઠન છે તો આ સમાજની લડતનું જ, સમાજની જ લડત છે, તો ત્યાં તમે કેમ આ પક્ષ